ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આજે છે સન્ડે અને સવાર સવારમાં લાગી ગઈ છે ભૂખ, તો અમે જઈએ છીએ વડલાવાળાની Aloo Puri ખાવા કતારગામમાં. તો ગાઈસ, લાલભાઈને ભૂખ લાગી ગઈ છે અત્યારમાં, તમે જોઈ શકો છો. તો લાલભાઈ હવે જવા દેશે વડલાવાળાની પાણીપુરી ખાવા. સાથે હું પણ જઈ રહ્યો છું.
તો આ છે લેક ગાર્ડનવાળો રસ્તો. તો થોડીક વારમાં તો લેક ગાર્ડન પણ આવી ગયું. તો ફાઇનલી અમે પહોંચી ગયા વડલાવાળાની Aloo Puri ખાવા. અને અત્યારમાં ટ્રાફિક પણ ફૂલ છે. તો ભાઈ આપણે ઓર્ડર આપી દીધો છે આલુપુરીનો, પાપડીવાળી. અને આ લોકો ખવડાવે છે તો દિલથી. તો ગાઈસ, એ લોકો મુઠ્ઠા ભરી ભરીને પાપડી નાખે છે. Surat આખામાં આના કરતાં જો કોઈ વધારે પાપડી નાખતા હોય તો કોમેન્ટમાં અમને જણાવજો. ક્યાંય ન તમને જોવા મળે. આ લોકો દિલથી જ એટલું ખવડાવે છે. તો પાંચ મિનિટથી ઉપર આપણે ટાઈમ થઈ ગયો છે અને જે આપણી Aloo Puri આવી નથી. તો ફાઇનલી આપણી Aloo Puri આવી ગઈ છે અને હવે આપણે આનો ટેસ્ટ જોઈએ કેવો છે એમ. અમે તો દર સન્ડે ખાવા આવી છીએ.
આપણે નથી ખાવી કાંઈ, આપણે છે ઉપવાસ.
તો ગાઈઝ, પાર્સલ માટે તમારે અલગ એક ટેબલ છે, ત્યાં આવવું પડશે, કારણ કે પાર્સલ મેન કાઉન્ટર ઉપર એ લોકો બનાવતા નથી. અને અહીંયા આપણી બે પ્લેટ પાર્સલ થઈ રહી છે. તો ગાઈઝ, કોમેન્ટમાં તમે અમને જણાવજો કે તમે લોકો અહીંયા આવ્યા છો કે નહીં. અને આ અમારો નાનો એવો બ્લોગ તમને કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ ને શેર કરો. અને જો કોઈને આવવું હોય, ગજેરા સર્કલની પાછળનો ભાગ, લેક ગાર્ડનની બાજુમાં વડલાવાળાની Aloo Puri, તમે ગમે એને પૂછશો તમને બતાવશે.